તો અમને થોડાક તમને કહેતા અફસોસ થાય એવું છે, દડો વહી ગયો છે બાય બાઉન્ડ્રી. તો અહીંયા અમે 150 કરોડ રૂપિયા હારી ગયા છે અત્યારે. પેલા બધાને દેખાડું જો, સ્પેશિયલ લેતી છે અમારા ટીંબા ગામની સદા તો પેલા હોવા જોઈએ તો જ મજા આવે. હેલો દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. ને કેમ છો દોસ્તો? તમે બધા મજામાં જશો ને મજામાં છો અને કોઈ મજામાં ન હોય તો એકાદી ઠોકી દો કમેન્ટ આપણે. તો જો દોસ્તો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલને. મારું નામ છે કે રાઠોડ અને અત્યારે આપણે બ્લોગ શરૂઆત કરી દીધી ઘરેથી ને આજે છે મંગળવાર. તમને એમ લાગતું હશે કેમ ઘરે છે, શુક્રવાર હોય તો રજા હોય, પણ આજે આમ છે હીરા ખૂટી ગયા છે એટલે આપણે આજની રજા પડી ગઈ છે. ના શેઠે રજા રાખવાનું કીધું તો આપણે રજા રાખી દીધી છે બધાએ. અને જો અત્યારે અહીંયા દીદુ રમે છે, જો કે દીધો જો વહી ગયા. તો આપણે ત્યાં નાસ્તો કરવા બેસી ગયા છે, બસ ભાખરીને દૂધ છે, બીજું કાંઈ નથી. ને વાગ્યા અત્યારે 9:30 વાગી ગયા છે. જો તો હવે અત્યારે તો નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જઈએ આપણે બાય. દોસ્તો, આપણે અત્યારે મંદિર આવી ગયા હતા. આપણે હનુમાન મંદિરે જગ્યા છે, ત્યાં આપણે દર્શન કરી લીધું છે. બે તે દર્શન કરી લીધા, તે કરી લીધા ને દર્શન? દર્શન કરી લીધા છે. આપણા મંદિર છે અમારું, દર્શન કરીએ. તો હવે અમે જઈએ છીએ હવે ઘર બાજુ પાછા અને મૂકવાનું મૂકી પછી જવાનું છે ગામમાં. હેલો દોસ્તો, જો આપણે અત્યારે મેચમાં આવી ગયા છીએ. આ બધા મેચ રમે છે જોરદાર ને પણ જો આમાં ખેલાડી બધા આવું થઈ ગયા છે. જો આ બેઠો ખાય છે, જો એમ જોવો છે કશો. અને અપુ એ આવું થઈ ગયો છે, હવે છેલ્લો વીધો છે. ત્રણમાં ભૂંડીઓ વાળી દીધો એટલે આમાં વાળે. તો આપણે 12 રન માર્યા છે, 2 સિક્સર જીતી ગયા છે. હેલો દોસ્તો, જો આપણે અત્યારે થઈ ગયા છે તૈયાર, વાગી ગયા છે 3:30, 4 વાગી ગયા છે. તો હવે મેં કીધું બહાર જઈ થોડુંક આ રખડીને. અત્યારે તો બહુ તડકો છે નહીં, જુઓ એટલો તડકો છે નહીં, બહુ આમ ઓછો છે. અત્યારે તો વાદળા થઈ ગયા છે, વરસાદની તૈયારી થઈ ગઈ એટલે ઓરે આવવા માંડી છે ધીમે ધીમે. એટલે છે ને વરસાદનું તારું એટલે તડકો બહુ ઓછો નીકળે, કાળા કાંઈક નીકળે. તો નીકળ્યો અત્યારે પાછો હોય જાય નીકળે એવું થાય છે. તો હું અત્યારે છે ને જાઉં છું અત્યારે ગામમાં, મેચ બેચ રમશું પાછા. હવે રમતા થાય તો અત્યારે રમશું પાછા. જાઉં છું અત્યારે તો ગામમાં આટો મારવા. પણ અત્યારે તો જો અત્યારે અહીંયા તો સુનસાન છે, કોઈ છે નહીં એટલું બધું. અને અત્યારે વાતાવરણ જોરદારનો અનુભવ છે. તો કેમ પણ વાદળા તો ઓહો એક નંબર ના ભાઈ ભાઈ. જો આપણે રામાપીરનું મંદિર છે, એની ઉપર જો કેવો નજારો લાગે જોરદારનો. નિશાળ ઉપર આ નિશા છે. હેલો દોસ્તો, તો આપણે તો મેચ અત્યારે રમવા આવ્યા છીએ. તો અત્યારે તો ખેલાડી બહુ ઓછા જો અને ટીમમાં મૂળ ત્રણ જણા છે, એક અમારા ખેલાડી સામો ને અમે ત્રણ જણા છીએ, દાલે ને હું ત્રણ જણા, ત્રણ એના છ ખેલાડી છે કુલ. તો આગળ તો ઢગલો થઈ જશે ખેલાડીનો. તમે કહો ઓહો એટલા બધા ખેલાડી, એક સારું કરી એટલે ઢગલો થઈ જાય છે ખેલાડીનો રમવા હાટું. બે બે ઓવરની છે આપણે મેચ. અમે જો બનાવીને ક્યાં 19 ના પેલા સ્ટાઇલ નાખી દેવી છે ભાઈને. તો સાંજે સોકા વહી ગયો છે સ્ટાઇલમાં, મસ્ત જોરદાર મારી દીધો. અમે મેચ હારી ગયા છીએ, આ મેચ જીતી ગયા છે. તો હવે એનો દા આવી ગયો છે પાછો પાછો બે બે ઓવરની મેચ છે ને 50-50 કરોડની મેચ છે, 50-50 કરોડની મેચ છે. અમારા બધા ત્રણ ખેલાડી એમ ત્રણ એ ખેલાડી છે.
તો ચાલો દોસ્તો, કોણ જીતે કોણ ખબર નહીં. અહીં બહુ 100 કરોડ રૂપિયા હારી ગયા છે. તો અમને થોડોક તમને કહેતા અફસોસ થાય એવું છે, દરો વહી ગયો છે બાય બાઉન્ડ્રી બારો બાય. તો આ બધા અહીં ગયા છે ગોતાવા, તો એમ રહ્યું છે કે અહીંયા ગોતાવા આવે તો અહીંયા, અને આ બધા સદા પેમેન્ટ વ્યવહાર છે આપણે મેસમાં અમારો પૈસાનો છે. તો અહીં અમે 150 કરોડ રૂપિયા હારી ગયા છે અત્યારે. હા ભાઈ જીતી ગયા છે. તો દેવાન થતા નથી, બૂસ્ટ કરી નાખવાના છે બધાના પૈસા અમારે, પણ દેવાન થતા નથી કોઈ. કેમ હા સડો પેમેન્ટ આવો રમવા.
ચડો પેરીને રમવા.
જો સદા તો પેલા બધાને દેખાડું. જો સ્પેશિયલ લેતી છે અમારે ટીંબા ગામની સદા તો પેલા હોવા જો તો જ મજા આવે. જો અહીંયા દાદા દીકરી બે રમે છે અત્યારે, જો બે દરે બસ. જો અત્યારે રમે છે અહીંયા. જો એ દીદી દાદા રમશો બે દરે? હા ના ચાલ દાદા, ધોઈ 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 કાંઈ કઈ એ એ પવન નો ભાગે. એ લે જો તો એ દરા લે દરા થઈ ગયો. એ લે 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 કેવો માર્યો તો.